બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે
ચમકે હે લોગો ન્યૂઝ એટીન.
આજે અમે બાબા સાહેબને શ્રદ્ધા સુમન અર્પણ કરી. વ્યક્તિ જન્મેથી નહીં, પરંતુ પોતાના કર્મથી મહાન બને છે.
વિમલ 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 માથું આવે.
એનું કોઈ ઉત્તમ ઉદાહરણ હોય
ચમકે હે ન્યૂઝ એટીન.
તો એ બાબા સાહેબ છે. એ એમના પ્રારંભિક જીવનમાં અડગ રહીને એમણે જે સંઘર્ષ કર્યો છે, એમણે પોતાના જીવનની અંદર સંઘર્ષથી ઉચ્ચ જવાબદારીઓ અને પદ પ્રાપ્ત કર્યા પછી બંધારણ સભાના અધ્યક્ષ તરીકે દેશને જે આદર્શ બંધારણ આપ્યું, જેમાં
વિમલ, બૂમ નીચા જાય છે. વિમલ, માથું આવે.
આપણી વર્ષો જૂની યા તો વર્ષો સુધી આપણી ગુલામીના કાર્યકાળમાંથી
હા, વિપુલ, મોબાઈલ થોડોક આગળ રાખતો.
આઝાદ દેશ ભવિષ્યની અંદર કાયમ આઝાદ રહે એ પ્રકારનું ઉત્તમ અને આદર્શ બંધારણ આપનાર, ગરીબ, શોષિત અને વંચિતોને પોતાનો અધિકાર આપનાર, સમાજ માટે અને રાષ્ટ્ર માટે પોતાનું જીવન સમર્પિત કરનાર બાબા સાહેબને કોટી કોટી વંદન.
સાહેબ, જે ચાર દુર્ઘટના ચાર મોત થયા છે, એની પરિવારને સહાય માટે.
ધન્યવાદ દોસ્તો.